Vadodara શહેરમાં ઓગસ્ટ મહિનામાં એક પૂર આવ્યું હતું, જેના કારણે વડોદરા શહેરના નાગરિકોને બે થી ત્રણ દિવસ સુધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા વિશ્વામિત્રીને ઊંડી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને ઉતાવળ કરવામાં આવી રહી છે. વિપક્ષનો આરોપ છે કે વિશ્વામિત્રી પ્રોજેક્ટને પૈસા કમાવાનું સાધન બનાવી દેવામાં આવ્યું છે, જેને લઈને અનેક વિવાદો સર્જાઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા જ વડોદરા મહાનગરપાલિકાના સામાન્ય સભાના સભ્યો અને હોદ્દેદારો સાથે જ વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું, ત્યારે શહેરના વોર્ડ નંબર એકના નગરસેવક, કોંગ્રેસના નગરસેવક પુષ્પાબેન વાઘેલાએ આરોપો મૂક્યા છે કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ એક પૈસા કમાવાનું નવું સાધન છે. સાથે ભ્રષ્ટાચારના આરોપો કર્યા અને સામાન્ય સભાના સભ્યોનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
વિશ્વામિત્રી પ્રોજેક્ટ બાબતે રોજ નવા વિવાદો ઊભા થતા હોય તેવું લાગી રહ્યું છે. આજ રોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર એકના કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે સવાલો ઊભા કરી પૈસા કમાવાનું સાધન બની ગયું છે તેવું જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ગતરોજ વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન ચાઇના સભ્યો અને પદાધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યું છે, જે તમામ સભાસદોની હાજરીમાં થવું જોઈતું હતું, જેથી તમામ સભાસદોનું ઘોર અપમાન થયું છે. ત્યારબાદ અમારા પત્રમાં આધારે અલગથી સભા બોલાવી તમામ સભાસદો સમક્ષ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવનાર છે. સાથે અગાઉ આવા પ્રોજેક્ટ થયેલા છે જે સફળ નથી રહ્યા તેવું પણ તેઓએ જણાવ્યું હતું. ગેસ પ્રોજેક્ટનો દાખલો આપતા જણાવ્યું હતું કે ગેસ ખાતાને ખાનગીકરણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ પાલિકાએ એક પૈસાનો પણ ફાયદો નથી. વિશ્વામિત્રી પ્રોજેક્ટને જબરદસ્ત પૈસા કમાવાનું સાધન ગણાવી વધારે ભાવે કામ આપવાનો કિસ્સો રચ્યો હોવાનું જણાવ્યું હતું. સાથે થયેલા દબાણ મુદ્દે પણ તેમણે સવાલો ઊભા કર્યા હતા.
Vadodara કોર્પોરેશનના ઇતિહાસમાં જે પણ કંઈ પ્રોજેક્ટ મોટા મંજૂર કરવાનો હોય તો એનું પ્રેઝન્ટેશન એ સમગ્ર સભાના કોર્પોરેટરોની સામે અથવા તો કોઈ બીજી જગ્યાએ, અન્ય જગ્યાએ પણ ચૂંટાયેલા તમામ જનપ્રતિનિધિઓની સાથે કરવામાં આવતું હતું અને હું બે હજાર પાંચથી એની સાક્ષી છું. પહેલીવાર એવું થયું કે અહીંયા બેઠેલા સત્તા પક્ષમાં બેઠેલા લોકોએ વિશ્વામિત્રી બાબતે પ્રેઝન્ટેશન ગઈકાલે કર્યું તો સ્ટેન્ડિંગના બાર સભ્યો અને પાંચ પદ અધિકારીઓ.
વચ્ચે કર્યું. એટલે મેં આજે સભામાં રજૂઆત કરી કે તમે બાકીના તમામ સભાસદોનું ઘોર અપમાન કર્યું. એમણે ચોવીસમીએ સભા રાખવી પડી સ્પેશિયલ, એ અમારા પત્રના કારણે રાખવી પડી છે. બાકી એમણે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મૂકી દીધું એટલે બધું આવી ગયું. અને એમાં જે ઊંચા ભાવે કામો, બજાર કિંમતથી પણ ડબલ તિબ્બલ ભાવે જે કામો, જે કામ બે રૂપિયામાં પતતું હોય એ વીસ રૂપિયામાં આપવાનું, આ કામો કરીને મેં સભામાં કીધું છે કે તમે તો કુદરતી આફતને કમાવાનો અવસર બનાવીને ખિસ્સા ભરવાનું કામ કરાવી આપો છો.